તેમના વાલીઓ પોલીસ અને પ્રોફેશનલ ડીવાય મનીષા દેસાઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી છે તે સામે આવી છે

ણા ટાઉન પોલીસ ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓના વાલીને જાણ કરી પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા જેમાં પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પ્રોબેશનર ડીવાયએસપી મનીષા દેસાઈ દ્વારા વાલીઓ વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓને સમજૂતી આપવામાં આવી કે અઢાર વર્ષથી ઓછી અને વગર લાયસન્સ અને હેલ્મેટ વગર ગાડી ચલાવવી વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓના માતા પિતા માટે કેટલું જોખમી સાબિત થઈ શકે છે માટે વિદ્યાર્થીઓના વાલીને સાવચેત કરવામાં આવ્યા કે આગળથી તમામ વસ્તુઓ ધ્યાન ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી કોઈ પણ જાતનો દંડ વસૂલાત કરવામાં આવ્યો ન હતો અને તમામ વાલીઓને પોતાના બાળકોના વાહનની ચાવીઓ સુપ્રત કરી દેવામાં આવી જે સેમિનાર બાબતે વાલીઓ દ્વારા પણ પોલીસની કામગીરીના વખાણ કરવામાં આવ્યા હતા પાલિતાના ટાઉન પોલીસ સ્ટેશનના પ્રોબેશનર ડીવાયએસપી મનીષા દેસાઈએ વધારે જણાવ્યું કે તમામ વિદ્યાર્થી અને વાલીઓને પોલીસ સ્ટેશન ખાતે માત્ર લોકોમાં જાગૃતિ આવે તે માટે જ બોલાવવામાં આવ્યા હતા અને પાલી લોકોમાં જ્યાં સુધી જાગૃતિ નહીં આવે ત્યાં સુધી અમારો કાર્યક્રમ ચાલુ જ રહેશે માટે તમામ વાલીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સ અને અઢાર વર્ષથી ઓછી ઉંમર ધરાવતા લોકો વાહન ચલાવવામાં સાવચેત રહે તથા ટ્રાફિકના નિયમોને અનુસરે તેવી અપીલ કરવામાં આવી હતી રિપોર્ટર ફિરોઝ મલેક પાલીતાણા રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન તરફથી એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો જેમાં અંડર એટીનના જે બાળકો જે માઇનોર્સ વ્હીકલ ડ્રાઈવ કરે છે તેમના માટે એક વ્હીકલ ડ્રાઈવની અમારા તરફથી આયોજન કરવામાં આવ્યું તેમાં મેં સ્કૂલ નક્કી કરી ત્યારબાદ સ્કૂલના જે છૂટવાનો સમય હોય ત્યાં જઈને જે બાળકો પોતાને અન્ડર એટીન છે ને લાઇસન્સ નથી ધરાવતા તેમ છતાં એ વ્હીકલ ચલાવીને સ્કૂલ સુધી આવે છે તેમને પકડીને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન સુધી લાવવામાં આવ્યા અને તેમના માતા પિતાનો સંપર્ક કરીને માતા પિતાને પોલીસ પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા અને અમારા દ્વારા એમના માતા પિતાનું એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં એ લોકોને અંડર એટીનના બાળકોમાં ન્યુ એમવી એક્ટનું જે અમેન્ડમેન્ટ ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં થયું છે તેમાં બાળક જો કોઈ જે માઇનોર છે જે જુવેનાઇલ છે તેના દ્વારા જો કોઈ એક્સિડન્ટ કરવામાં આવે છે અને બાળક જો કોઈ એક્સિડન્ટ કરે છે તો એના જ જવાબદાર તેના માતા પિતા ઠરે છે તે વિશે થોડી સમજ કરવામાં આવી તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ બાળકોને સોશિયલ મીડિયાના માધ્યમમાં કઈ રીતે આગળ વધતા અટકાવવા જોઈએ તથા સોશિયલ મીડિયાનો દુરુપયોગ ન કરે તે માટે પ્રાથમિક ફરજ માતા પિતાની થાય છે તે વિશે થોડી સમજ કરવામાં આવી અને આ નવતર પ્રયોગનો માતા પિતા દ્વારા સારો અમને રિસ્પોન્સ મળ્યો છે અને અમે એક પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન તરફથી હું સમગ્ર જનતાને બી અપીલ કરવા માગું છું કે તમારું બાળક જો અઢાર વર્ષથી નીચેની ઉંમરનું છે અને તે લાયસન્સ નથી ધરાવતું તો મહેરબાની કરીને તેને બાઇક કે એવું એક્ટિવા કે કોઈ પણ વ્હીકલ ન આપવું જોઈએ અને બાળક લીગલ એજ પર જ્યારે એન્ટર થાય ત્યાર બાદ જ તેને બાઇક કે એવું લઈ આપવું જોઈએ જેના દ્વારા આપણે ઘણા બધા માઇનોર એક્સિડન્ટ્સ અટકાવી શકીશું અને આપણા બાળકનું ભવિષ્ય આપણે સુનિશ્ચિત કરી શકીશું જય હિન્દ અત્યારે સાહેબ જે લોકોને જે વિદ્યાર્થીઓને અહીંયા લાવ્યા હતા તેમના વાલીને બોલાયા એમાંથી પાલિકાના ટાઉન પોલીસ તરફથી કોઈને દંડિત કરવામાં આવ્યા કે ક્યાં નહીં અમારા દ્વારા કોઈ પણ પ્રકારનો દંડ કરવામાં નથી આવ્યો કે એમના વ્હીકલ પણ રાખવામાં નથી આવ્યા માત્ર ને માત્ર વાલીઓને સમજણ આપવામાં આવી છે અને એક અલગ પ્રકારનો એક વેવ અપનાવવામાં આવ્યો કે બાળકો અને વાલીઓ સમજે અહીં સુધી અને એમને ખ્યાલ આવે કે આના કેવા આવી શકે છે તો એ માટે માત્ર ને માત્ર તેમને થોડું નોલેજ પૂરું પાડવામાં આવ્યું છે આગળ કેટલા ટાઈમ સુધી જ્યાં સુધી પાલીતાણા ટાઉનના તમામ વાલીઓ આ વાત સમજી ન જાય અને પોતાના બાળકોને બાઇક આપતા બંધ ન થાય ત્યાં સુધી અમે સક્રિય રહીશું